surat શહેરના મેયર હેમાલી બોઘાવાલા દ્વારા વિયરકમ કોઝવેની મુલાકાત લેવાઈ હતી. જળકુંભીને દૂર કરવાની કામગીરી કેવી રીતે ચાલી રહી છે તેનો તાગ મેળવવા માટે મુલાકાત લીધી હતી. અધિકારીઓને જરૂરી સૂચના પણ તેમને આપી છે. સુરતમાં તાપી નદીમાં જળકુંભીનું ખૂબ જ મોટું સામ્રાજ્ય ફેલાઈ જતું હોય છે. surat કોર્પોરેશન દ્વારા તાપી શુદ્ધિકરણના નામે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ ખરા અર્થમાં તાપી નદીમાંથી હજુ સુધી પ્રદૂષણ પણ દૂર કરાયું નથી અને જળકુંભીની સમસ્યાનો કાયમી નિકાલ પણ લાવવામાં આવ્યો નથી. surat શહેર પાણી પુરવઠા વ્યવસ્થામાં એકમાત્ર સ્ત્રોત એવા તાપી નદીમાં સામાન્યતઃ ઉનાળા તેમજ ઋતુસંધિના કારણે નદીમાં જળકુંભીનો ઉદ્ભવ થતો હોય છે. આ અંગે મેયર હેમાલી બોઘાવાલે જણાવ્યું હતું કે જળકુંભીને દૂર કરવા દર વર્ષની જેમ આ વર્ષે પણ બે ડિવાઈડર મશીનો નદીમાં ઉતારી કામગીરી હાથ ધરાઈ છે. જેમાં વિયરકમ કોઝવેથી ઉપરવાસમાં વાલક સુધી આવેલા વિવિધ ઇન્ટેકવેલ તેમજ ધાર્મિક ઓવરાઓ પરથી જળકુંભી દૂર કરવાની કામગીરી સતત કરાઈ છે. હાલમાં વાલક ઇન્ટેકવેલ ખાતે ઉપરવાસમાંથી પાણીના પ્રવાહ સાથે આવેલા તેમજ ઋતુસંધિના કારણે ઉદ્ભવેલ જળકુંભીને દૂર કરવાની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જળકુંભીને ઝડપથી દૂર કરવાની સૂચના પણ આપી દેવાઈ છે. તાપી નદીમાં થતી જળકુંભીને દૂર કરવા માટે કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ જળકુંભી યથાવત હોય, જેને લઈને વિપક્ષ આપના મહિલા કોર્પોરેટર દ્વારા મંગળવારે આક્ષેપો પણ કરાયા હતા. હાલ મેયરે સ્થળ મુલાકાત લઈ જળકુંભી દૂર કરવા આદેશ આપ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.